હલો,
એ જય કોળી સમાજ પિન્ટુભાઈ,
જય કોળી સમાજ.
કેમ છો? મજામાં?
બસ શાંતિ હે.
હવે આપણે આ નવનીતભાઈ પ્રકરણે થોડીક વાત કરવી હતી.
બોલો બોલો.
એમાં જે આપણો સમાજ ધારો કે બધા આપણા ધારાસભ્યો અને સંસદ સભ્યો અને મંત્રી બધા પોતાની પાર્ટી ભૂલીને એક થયા છે, તો એ વિશે તમે શું કહેશો?
એના માટે તો સમાજમાં ખૂબ ગર્વની વાત કહેવાય કે આજે સમાજના ભાઈને, સમાજના યુવાનને ન્યાય અપાવવા માટે સમાજના દરેક આગેવાનો, યુવાનો, વડીલો, ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી બધું ભૂલી અને માત્ર ને માત્ર સમાજના ભાઈને ન્યાય અપાવવા માટે એક મંચ ઉપર આવ્યા.
હા હા
એટલે એના માટે તો ખૂબ ગર્વની વાત કહેવાય આપણા સમાજ માટે. કોળી તથા સમસ્ત ઠાકોર સમાજ દ્વારા ખૂબ જ ગર્વની વાત કહેવાય આપણા માટે.
હા, અને સાધુ સંતો પણ આપણી સાથે આવ્યા છે બધા, ઋષિ ભારતી બાપુ હોય કે, એટલે એ વિશે શું કહેશો?
હા, એટલે ઋષિ ભારતી બાપુ તો આપણા જે સમસ્ત કોળી અને ઠાકોર એકતા સંગઠન જે ચાલે એના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ, અને ખરેખર એ પણ આપણા માટે ગર્વની વાત છે કે આપણા ભાઈના ન્યાય અપાવવા માટે સાધુ સંતો પણ મેદાનમાં આવ્યા છે.
હા હા
એટલે એ પણ આપણા માટે ગર્વની જ વાત છે એક.
હા. અને બીજું એક વાત એ કહેવા માંગતો હતો કે આપણા જે વકીલો છે, આખી વકીલોની ટીમ પણ બહુ કામ કરી રહી છે અને નવનીતભાઈને ખૂબ મદદ કરી રહી છે, એ વિશે શું કહેશો?
ના ના, એ પણ બરોબર જ છે. લીગલ ટીમ એની રીતે તૈયાર જ છે અને નવનીતભાઈના ન્યાય અપાવવા માટે રાત દિવસ લીગલ ટીમ પર મહેનત કરે અને એ પણ બિલકુલ ફ્રી. એટલે સમાજ માટે ગર્વની વાત કહેવાય કે આપણા સમાજની અંદર ખરેખર નવનીતભાઈના કારણે આજે એક મંચ ઉપર આખો સમાજ આવી ગયો.
હા એમ.
ઠાકોર તથા સમસ્ત કોળી સમાજ એક મંચ ઉપર આવ્યો હ. અને ઠાકોર અને કોળી સમાજની વાત કરવા જેવી તો બે ભાઈ જ છે, એક મગની ફંડાર બે હે. પણ ખરેખર કોઈ આગળના ઓલું રાજકારણના કારણે કે સમાજની અંદર વિખવાદ પડ્યો હશે, જેના કારણે બે ભાઈ અલગ પડી ગયા હતા. પણ ખરેખર નવનીત ભાઈના કારણે આજે ફરી એ જ ઠાકોર અને કોળી સમાજ બંને ભાઈ આજે એક મંચ ઉપર આવ્યા હે. એટલે ખરેખર આપણા માટે ખૂબ ગર્વની વાત થઈ.
હા, ગુજરાતમાં આપણી સૌથી વધુ વસ્તી છે, લગભગ ચાલીસ થી પિસ્તાલીસ ટકા, પણ આખા ગુજરાતમાં અત્યારે જ્યાં જુઓ ત્યાં બસ આપણી એકતા જ દેખાય છે.
હા,
બધા જ શહેરોમાં આવેદનપત્રો અપાય છે અને ગામડાઓમાં પણ ચર્ચા થાય છે કે ભાઈ નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ અને આમાં જે કોઈ પણ મુખ્ય આરોપી હોય તે પકડાવા જોઈએ.
ના ના, અરે જે કોઈ છે આમાં જયરાજ જ છે મેન આરોપી. જયરાજના ગુંડા દ્વારા જ આ નવનીતભાઈના ઢોર માર મારવામાં આવ્યો હોય. અને કાયદો એવું કે જે રીતે ફરિયાદી જે ફરિયાદ લખાવે એ રીતે પોલીસને લખવાની પૂરેપૂરી ફરજ હોય, એમની જવાબદારી હોય. પણ ક્યાંક ને ક્યાંક આ સરકારની અંદર આ પોલીસ તંત્ર જયરાજને બચાવવાના પૂરેપૂરા કાવતરા કરતી હોય ને એવું દેખાણું.
હા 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 બરોબર.
એના કારણે એના કારણે જયરાજનું આજ દિવસ સુધી નામ નહીં આવ્યું. પણ સમસ્ત કોળી અને ઠાકોર સમાજ જયારે આજે એક થયો હોય ને, આજ નહીં તો કાલ, પણ જયરાજનો વરઘોડો તો ચોક્કસ કાઢવાનો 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 નીકળશે નીકળશે નીકળશે, એ સો ટકાની વાત છે.
હમ
કારણ કે જો એક ભાઈના ન્યાય અપાવવા માટે આજે કોળી સમાજના યુવાનો જો આત્મવિલોપન કરવા માટે પણ તૈયાર હોય તો ખરેખર આપણા માટે ગર્વની વાત છે કે આજે નવનીતભાઈના કારણે આખો સમાજ એક મંચ ઉપર આવ્યો હોય અને પોતાના ભાઈને ન્યાય અપાવવા માટે પોતાનું પણ જે સમાન એટલે કે પોતાનો જીવ પણ દેવા માટે આજે પોતાના ભાઈને ન્યાય આપવા માટે તૈયાર થયા.
ચોક્કસ. હા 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 બરોબર. હા હા બરોબર છે. એટલે આખો સમાજ અત્યારે બસ આ બાજુ જ નજર છે કે ક્યારે ન્યાય મળે અને પોલીસ યોગ્ય દિશામાં ક્યારે તપાસ કરે એમ.
હા, અરે પોલીસને જો એક વસ્તુ, પોલીસને જો આ જયરાજને પકડવાનો હોય તો અત્યાર સુધી કે આ જયરાજ એક માત્ર ભાજપની અંદર એના કારણે એને બચાવવાના કાવતરા કરવામાં આવે. બાકી આખી ગુજરાતને ખબર હતી આને માનનાર કોણ. ઓલો ફરિયાદી નવનીતભાઈ પોતે રેકોર્ડિંગ આલે, શૂટિંગ બતાવે, એ બાદ જે મારી નવનીતભાઈને માર્યા બાદ જે ગુંડાઓ જયરાજના ફાર્મ હાઉસે ભેગા થાય એ બધું વિડીયો હ. એમ છતાં હજુ પોલીસ ના કામયાબ. આ બધું માત્ર ને માત્ર જયરાજને બોલાવીને પૂછપરછ તો પોલીસને કરવી જોઈએ કે ના કરવી જોઈએ, પરંતુ એ પણ આજ દિવસ સુધી આ પોલીસ તંત્ર એ નહીં કરી.
હા બરોબર, સાચી વાત છે.
એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર પણ આ જયરાજને બચાવતું હોય ને એવું આની અંદર દેખાઈ રહ્યું છે.
હમ હમ હા બરોબર છે. એટલે આમાં તમે પણ ખૂબ રસ લીધો અને તમે પણ સતત એક્ટિવ છો એ બદલ તમને અભિનંદન પાઠવું છું.
પેલા તો હું સમાજ, કોળી સમાજ માટે હું પક્ષપાત કરતો જ નહીં, કારણ કે સમાજ હે ને એ જ મારું ગૌરવ હોય.
હા
હું આજે જે કઈ હું એ મારા સમાજના લીધે, પક્ષ બક્ષ બધું સાઈડની વસ્તુ, એ પક્ષ બક્ષ બધું પછી, પણ પેલા મને મારા સમાજનો ગૌરવ હોય કે હું કોળી સમાજ હું અને કોળી સમાજનો ઋણ હું કઈ રીતે ચૂકું? મારા જીવનની અંદર હું મારા સમાજનો મેં જે જન્મ લીધો હોય ને એનું ઋણ હું ક્યારેય નથી ચૂકી શકવાનો.
હમ
પણ માત્ર હું થોડીક કોશિશ કરી શકું કે એના થકી હું થોડું ઘણું માત્ર એકાદો ટકો બે ટકા હું મારા સમાજનો જે જન્મ લીધો ને એનું ઋણ ચૂકવી શકું. બાકી હું હાવ ઋણ તો સમાજનું ચૂકવી જ નથી શકવાનો. ખરેખર મને કોળી સમાજની અંદર જન્મ લીધો ને એનું પણ મને પેલા ગૌરવ હોય અને એની મને ખુમારી છે.
હમ હમ ના ના, આ દરેકને હોવું જોઈએ આવું.
હમ
અને કોળી સમાજમાં જન્મ લીધો છે એનો આપણને બધાને ગૌરવ છે.
બરોબર.
અને તમે જે મને સમય આપ્યો અને મારી સાથે વાત કરી એ બદલ thank you.
ખૂબ ખૂબ આભાર મારા ભાઈ.
ઓકે, ચાલો તો મળીએ પછી.
ઓકે.